રામ, જય દ્વારકાધીશ. હાલો, આપણે તો ગાવું લઈને જાવી ખારામાં. આપણે આજે એકલા, કાલ ઓલા હતા ને બે, એ બપોર પછી આવ્યા હતા. આપણે વયા ગયા, જમવા ગયા હતા, જમીન પછી આવ્યા નહોતા, કઈ ગુલી મારી ગયા હતા. કઈ વાંધો નહીં, આજે કે જાવું જોઈએ બીજા, હું એકલા જાઉં. કઈ વાંધો નહીં, જાઉં તો કે બપોરે વી આવીશું. વી આવજો, વી આવજો, માતાજી સુખી રાખે ને. તો હાલો, આપણે અડધા હાંકતા જવી, મોયલો કાપલો હાંકતા જવી ને તો વાહિલા આવે ને નથી આવતા. ખારામાં હાલતા હાલ આવે બધાને. અને મોયલાને પુગાડવી ન્યા, અને આ તો હાલ્યા આવે બધા વાહેલા પૂછડે. કઈ વાંધો નહીં, હાલો. અને આ જો સાઈડમાં ઊભા રહી જાય, અમુકને તો બહુ હાલ આવે, જોઈ લે આડા લઈ. કાંઈ વાંધો નહીં, ગેમ પુગાડી પછી ભલે ઊભું રહેવું હોય તો ઊભું રહે, બેહવું હોય તો બે, જે કરી. તો ચલો કન્ટિન્યુ રહેજો વ્લોગ વ્લોગમાં. સોરી, બોલાઈ જાય એવું. આવી ગયા વિશાલભાઈ. ગાવું જો પડી દેખાય, એકો એકો થઈને પડી છે, કયું નહીં અમારામાં હે. અને આવ્યા છે, હજી પીગ્યા જ છે. જોયું, આપણે આમ પાછળ બેઠા હતા વાંહે, એની કે હાલ મોર જાવી. મેં કીધું મોર તો હાલ્યા જાય, બીજું હું, કઈ વાંધો નહીં. તો ચલો કન્ટિન્યુ. વિશાલભાઈ આવી ગયા છે, કોંગ્રેચ્યુલેશન કહી દેજો, અહીંયા પી ગયા એને એના માટે હો, બીજું કંઈ નહીં. ગાવું જો હવે હાલી જાય, જો જાય. આ આવ્યો ને એટલે હાલવા જ મળી, ને પડી હતી નિરાય. કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો મિત્રો. વિશાલભાઈ આવીને પાછા ચા પીવાય વયા ગયા. એક ગાર્ડવાળા પાસે છે ને, તો કે હું ચા પીતા હોઉં. તો કીધું કાંઈ વાંધો નહીં, પીતા હોય. હાવ મોટા ભાઈ રહ્યા ને એટલે જવા દેવા પડે. સામે સાઈડ ચા પીવા ગયો છે ને આપણે ઘડીક વાર ઊભા રહીએ, પછી આવી છે તો આપણે જાહું પીઆવીશું. હમ પીઆવી જ ને, બીજું હું કેમ કરવું, કાંઈ વાંધો નહીં. આમાં કાલ ગાવું ખોવાઈ ગઈ હતી, ગાવું ગોતવા ગયા હતા બપોર પછી. બપોર પછી એટલે કેટલા વાગે? ચારક વાગે, ચાર વાગે ગયા હતા. ગાવું બે ખોવાઈ ગઈ લીધી હતી, એક પાસે વી આવી, રેડી વી આવી. કંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ક્યાંક ભૂંદણા આવી છે, ઓલી ગા જો ભાળી ગઈ ભૂંદણાને, ન્યા જોઈને ઊભી છે, એટલે હશે ક્યાંક એટલામાં જ ભૂંદણા.
કાંઈ વાંધો ને, ભલે હોય તો એ સરવા મળશે. બીજું હું થોડીક આ બાજુ વી આવે ને એટલે વી આવે તો હું લેતા આવું છું, તગડતા આવું છું આ બાજુ. કાંઈ વાંધો નહીં, ઓલાને આવવા દો એટલે આપણે ચાની સુસ્કી મારતા. ચલો ફાઇનલી રોડે ચડી ગયા. એટલે રોડે ઊભા એમ ચડી ગયા એટલે એમ નહીં સમજતા ચડાવી દીધા. આપણે ચા પીને ગાઉન પાછી આ પાણી ખાડે લઈને આવ્યા હતા, ત્યાં પાછા લઈને આવ્યા. અને બાપુ જો બકરા લઈને આવ્યા. સા મૂક્યો તો કાલ ન્યા જ, કાલનો બ્લોગ જોયો હશે, આ ન્યા જ છબી આજે. અને પાછા આજે ન્યા જ ભેગા થયા બાપુ. અને ઓલા ભાઈ ખાવા ગયા, ચા પીને ખાવા ગયા ઘરે બાર વાગ્યા આવે ને એટલે આપણે જાવ ખાઈ આવીશું. બીજું હું ગાઉ પડી પડી હાલવા જ દેવી, પડી પડી આમ હાલવા નથી દેવી. અને એક ગા આવી છે કોકની જોરે જર્સી પાછળ બોલી રહી રેડી આવી છે, ગાઉમાં જાતી નથી તગડવી છે તોય. અને આ જોઈ લો ઉતાવળ તો ને ક્યાં જવું છે હાલે. તો મિત્રો આમ જો ગાઉ હારે બકરા મૂકીને અને ઓલા બાવળે છે ઠૂતા ગાઉ હારે બકરા મૂકી દીધા. બોલો માથે એ કે ભલે પોળા પોળવા દે. મેં કીધું આ મોર તો હાલો, આકલ તો રાખો કે ના લાગે એને થાય હોવા દે મને. અને એ બાવળે હુતા ઓલા બાવળે. કાંઈ વાંધો નહીં, ભલે હુતા, માતાજી સુખી રાખે ને બીજું હું. તો આપણે અહીંયા મોર બેહવી બીજા બાવળે. હમ હવે દેખાણું રેડી. તો ચલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ઓલા ભાઈ આવે એટલે આપણે જાહું. તો ઓલો બાર વાગ્યાનો ગયો તો એક વાગ્યો તો એ આવ્યો નથી. જોવા ગાવું એની રીતે બેહવા આવતો ને મેં અને ઊભી કરીશું, ઊભી જ થઈ ગઈ જવાય છે. અને ઓલાને ફોન કરવી આવે તો ખરા, ભૂખ લાગી છે હવે, પાણીની તરસ લાગી છે અને ભૂખ લાગી. ચલો
One hour later.
મિત્રો ઘરે આવીને ખાઈ પીને સુઈ ગયા હતા. તમને એવું લાગતું જ હશે આંખોમાં. પછી ઉઠીને આવા પાલો ભરવાનો, જો પાથરું છે, નીંદ નાખવાનું છે ગમેણમાં, ગમેણ ભરી દેવાની છે. તો ચલો આપણે નીંદ નાખી દેવી. અને આ જો ફળદામાં નાખ્યું તો આવું કંઈક કરીને અહીંયા તા જાળી જાળી મારી છે, લાકડા નાખ્યા છે, આવી રીતના આડું કર્યું છે, દેખાય નહીં એવી રીતના. દેખાય ને તો બકરા ઠેકી ઠેકીને વી આવે એમ છે અહીંથી.
કાંઈ વાંધો નહીં, નીણ નાખી દેવી આપણે. ચલો ફટાફટી નીણ આપણે ન નાખવી પડત, આપણે ઘરે બપોર પછી હતા ને એટલે આપણે નાખવી પડે નીણ. ઉતા કેમ એટલા માટે નાખવી પડે. જો નકર નખાઈ જાત, ગાઉમાં હોત તો નખાઈ ગઈ હોત નીણ, કયું નહીં અત્યારે. કાંઈ વાંધો નહીં, નાખી દેવી. અને ઉપર કડબ, હેઠે પાલો હે, કડબે નાખીશું ને પાલો બધું ભેગું નાખવા મળ્યું એટલે એથી ખાલું થતું જાય એ બધું. એટલે ઘી ભર્યું તું ટોચ આખે આખું ખાઈ ગયું. અહીંથી ઘઉં નાખ્યા જ રાખવાનું, વરસાદ આવે એટલે અહીંથી જ નાખવાની નીણ. તો ચલો કન્ટિન્યુ.